નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રવૃત્તિ નંબર નવ My hero આપણા હીરોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અને બધા જ જે પ્રોજેક્ટ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નવ My hero અથવા તો આપણા હીરો. જો અહીંયા શું કહ્યું છે કે તમારી આજુબાજુમાં કેટલાક લોકો એવા હશે જેને ગામ કે શહેરના દરેક લોકો ઓળખતા હશે અને તેને માન પણ આપતા હશે. આવા લોકપ્રિય લોકોના નામ તમારી આજુબાજુમાંથી શોધો અને તેને લોકો શા માટે આટલું માન આપે છે, તેમણે લોકસેવાના કયા કયા કાર્યો કર્યા છે જેના કારણે લોકોમાં તેમનું માન છે. આવા લોકોમાં લોકનેતા, કલાકાર, અભિનેતા, સંગીતકાર, વ્યવસાયકાર, ચિત્રકાર, નાટ્યકાર કે અન્ય પણ હોઈ શકે છે. તમારે અહીં તેવા વ્યક્તિઓ વિશે માહિતી નોંધવાની છે. આ વ્યક્તિઓ તમારી આસપાસના ગામ કે શહેરના જ હોવા જોઈએ. આવા નામ સામે આપેલ માહિતી લખી અને તેની ચર્ચા વર્ગ સમક્ષ કરો. ચાલો તો ક્રમ નંબર એક, નામ આપણે અહીંયા લખ્યું છે બાબુભાઈ વેકરિયા. તેમના કામનો વિસ્તાર છે પાલીતાણા. તેઓએ કરેલા કાર્ય જેથી તે લોકપ્રિય બન્યા છે તે માહિતી જણાવો. તો અહીંયા આવશે તેઓ સમાજ સેવા અને ગ્રામ સેવાના કાર્યો કરે છે. ત્યાર પછી છે અંકુરભાઈ પટેલ. તેમના કામનો વિસ્તાર છે સુરત. તેઓ ગૌશાળાની અંદર સેવા કરે છે, નિરાધાર જે ગાયો હોય છે, લૂલી લંગડી અથવા તો માંદી તેમના. ત્યાર પછી ત્રીજું છે નરસિંહભાઈ ગોહિલ. વરાછા વિસ્તારની અંદર તેઓ કાર્ય કરે છે. ઉત્તરાયણ પર્વ પર ઘાયલ પક્ષીઓની સારવાર તેઓ કરતા હોય છે. ચંપાબેન કતારગામ વિસ્તાર છે. વિનામૂલ્યે સ્ત્રીઓને ગૃહ ઉદ્યોગ શીખવાડવાનું તેઓ કાર્ય કરે છે. ત્યાર પછી ચિંતનભાઈ પટેલ એ ઉધના વિસ્તારની અંદર કાર્ય કરે છે અને સમાજ સેવાના કાર્યો કરે છે. ત્યાર પછી છે મિરિલભાઈ, એ કામરેજ વિસ્તારની અંદર પોતાની સેવા આપે છે. વિનામૂલ્યે એમ્બ્યુલન્સ સેવા તેઓ પૂરી પાડે છે. ત્યાર પછી હંસાબેન પટેલ સોરી પરમાર, સુરત વિસ્તાર, ગરીબ લોકો માટે એક રૂપિયામાં ફક્ત જમવાનું પૂરું પાડે છે. ત્યાર પછી છે નરેન્દ્રભાઈ ગાંધી, વરાછા વિસ્તારમાં ગૌશાળામાં વિનામૂલ્યે સેવા આપે છે તેઓ, ઘાસચારો વગેરે. ગોવિંદભાઈ ગોવિંદભાઈ ધોળકિયા, સુરત જિલ્લાની અંદર ગરીબ દર્દીઓને આર્થિક સહાય આપવાનું તેઓ કાર્ય કરે છે. અલ્પાબેન પટેલ, વરાછા વિસ્તારની અંદર તેઓ નિરાધાર મૂંગા પશુઓ માટે લોક ડાયરાઓ યોજી અને એમાંથી જે પૈસા ભેગા થાય છે તેમાંથી તેઓ આજે ગાયો માટે લોકસેવાના કાર્યો કરે છે, એટલે કે ગાય ગૌ સેવાનું કામ કરે છે. વિજયભાઈ ઘેલાણી, કતારગામ, તેઓ ગરીબ બાળકોને પુસ્તક વિતરણનું કાર્ય કરે છે. ત્યાર પછી છે રોનકભાઈ ઘેલાણી, સુદામા ચોક વિસ્તારમાં તેઓ કાર્ય કરે છે અને વૃક્ષારોપણના કાર્યક્રમો કરી અને તેઓ લોકસેવાનું અથવા તો પર્યાવરણ બચાવવાનું કાર્ય કરે છે. દોસ્તો, ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી આવી છે તે સ્વ અધ્યયન પોથીમાંથી ભાગ એક અને ભાગ બે જે છે તે આવી ચૂક્યા છે અને બંને ભાગની બધી જ જે સ્વ અધ્યયન પોથીઓના બધા જ પાઠના બધા જ વિષયના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના બધા જ વિડીયો અને પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પણ બધી જ પ્રોજેક્ટ જે છે, બધી જ પ્રવૃત્તિઓ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો અને આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો.